સે નો ટુ ડ્રગ્સના એક થીમ સાથે, એક સંદેશ સાથે જુનાગઢ શહેરના જસરાજભાઈ અને હાર્દિકભાઈ આ બંને છે એ અ, બાઇક સવારી દક્ષિણ ભારતમાં છ હજાર કિલોમીટરથી વધારેનું આજે પ્રસ્થાન કર્યું છે. અ, યુવાનો રમતગમત હોય, એડવેન્ચરસ એક્ટિવિટીઝ હોય કે આવી આઉટડોર ગેમ્સ હોય, આ પ્રકારના સાહસિક એવા અ, પ્રવૃત્તિમાં જોડાય, જેથી કરીને એમનામાં ક્યારેય આ ડ્રગ્સ જેવી બદીઓ ન આવે, આ નકારાત્મક અથવા સ્ટ્રેસમાં ન આવે, જેના કારણે એમને જે સાહસ વૃત્તિ દેખાડવાની છે એ એ એડવેન્ચર અને સ્પોર્ટ્સમાં દેખાડે. સ્ટ્રેસને દૂર ભગાડવાનો એક આ ઉત્તમ રસ્તો છે. યુ- યુવાનો પોતાની શારીરિક અને માનસિક ક્ષમતાઓને વધારે વિ- વિકાસ કરી શકે એ માટેની આવી એક્ટિવિટીઝમાં જોડાવા પ્રોત્સાહિત થાય એ માટે અને ડ્રગ્સની દૂષણથી દૂર રહે, આ સંદેશ સાથે આજે આ બંને યુવાનો દક્ષિણ ભારતની યાત્રાએ નીકળ્યા છે. હું એમને junagadhpolice વતી ખૂબ ખૂબ અ, અભિનંદન પણ આપું છું અને શુભેચ્છાઓ આપું છું.